ડ્રેગન ફ્રૂટ ખાતા પહેલાં આ વિડીયો જરૂર જોજો. 95% લોકો નથી જાણતા ડ્રેગન ફ્રૂટ કોણે ખાવું અને કોણે નહીં. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જુઓ મિત્રો, અત્યારે બજારમાં એક એવું ફળ ખૂબ જ જોવા મળે છે જે દેખાવે તો ખૂબ જ સુંદર છે, ગુલાબી રંગનું, જાણે કોઈ કાર્ટૂનનું ફળ હોય. આ ફળ એટલે ડ્રેગન ફ્રૂટ. ઘણા લોકો તેને કમલમ ફળના નામથી પણ ઓળખે છે. આ ફળ આપણા ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં હવે ખૂબ જ લોકપ્રિય થઈ ગયું છે. લોકો તેને ઉત્સાહથી ખરીદે છે અને ખાય છે અને તેના ફોટા પણ મૂકે છે. પરંતુ મારા અનુભવ અને જાણકારી મુજબ 95% લોકો ડ્રેગન ફ્રૂટ વિશે અમુક મહત્ત્વની વાતો જાણતા જ નથી. એમને બસ એટલી ખબર છે કે આ ફળ સ્વાસ્થ્ય માટે સારું છે, પણ કોણે ખાવું જોઈએ, કોણે ન ખાવું જોઈએ, કેટલી માત્રામાં ખાવું જોઈએ અને કઈ રીતે ખાવું જોઈએ તેની સાચી અને સંપૂર્ણ જાણકારી ઘણા લોકો પાસે નથી. અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? પણ મિત્રો, યાદ રાખજો, કુદરતની દરેક વસ્તુના બે પાસા હોય છે, ફાયદો અને નુકસાન. એટલે જ આજે હું શારદાબેન ગોસ્વામી તમને આ ડ્રેગન ફ્રૂટ વિશેની એવી બધી જ ગુપ્ત વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નહીં હોય. આ વિડીયો ફક્ત ડ્રેગન ફ્રૂટના ફાયદાની વાત નથી કરતો, પણ તેનાથી આગળ વધીને તમારા સ્વાસ્થ્ય માટે શું સાચું છે તે સમજાવે છે. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે ડ્રેગન ફ્રૂટ શું છે અને તેના અદ્ભુત ફાયદા ક્યાં ક્યાં છે, કયા લોકોએ ડ્રેગન ફ્રૂટ અવશ્ય ખાવું જોઈએ, એટલે કે કોના માટે તે અમૃત સમાન છે, અને કયા લોકોએ ડ્રેગન ફ્રૂટ ન ખાવું જોઈએ, એટલે કે કોના માટે તે ઝેર સમાન બની શકે છે અને કઈ રીતે તે નુકસાન કરી શકે છે, કેટલી માત્રામાં ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ અને વધુ ખાવાથી શું થાય, ડ્રેગન ફ્રૂટ ખાવાની સાચી રીત કઈ છે, અને છેલ્લે સૌથી અગત્યની વાત, ડૉક્ટરી સલાહ ક્યારે લેવી. તો ચાલો આ સુંદર પણ રહસ્યમય ડ્રેગન ફ્રૂટના ઊંડાણમાં ઉતરીએ, સ્વાદ અને સ્વાસ્થ્યના સાચા સમન્વય સાથે. ભાગ નંબર 1, ડ્રેગન ફ્રૂટ શું છે અને તેના અદ્ભુત ફાયદા. ડ્રેગન ફ્રૂટ એ મુખ્યત્વે મધ્ય અને દક્ષિણ અમેરિકાનું મૂળ ફળ છે, જે કેક્ટસ પ્રજાતિનું છે. હા, તમે બરાબર સાંભળ્યું, આ એક કેક્ટસનું ફળ છે. હવે તે ભારતમાં પણ ઉગાડવામાં આવે છે. તેના બે મુખ્ય પ્રકારો છે, ગુલાબી છાલ અને સફેદ ગર, અથવા ગુલાબી છાલ અને લાલ ગર. બંનેમાં નાના કાળા બીજ હોય છે, જે કીવી ફ્રૂટ જેવા હોય છે. આ ફળ દેખાવે જેટલું અનોખું છે તેના કરતાં અનેક ગણા વધારે ગુણોથી ભરપૂર છે. ચાલો તેના મુખ્ય ફાયદાઓ સમજીએ. શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટનો ખજાનો. ડ્રેગન ફ્રૂટમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, ખાસ કરીને બીટાલેઇન્સ, જેને કારણે તેને ગુલાબી રંગ મળે છે. આ એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરમાં થતા ફ્રી રેડિકલ્સના નુકસાનને અટકાવે છે. ફ્રી રેડિકલ્સ એટલે શરીરને નુકસાન પહોંચાડતા અણુઓ, જે કેન્સર, હૃદયરોગ અને વૃદ્ધત્વ માટે જવાબદાર હોય છે. મિત્રો, આ એન્ટીઓક્સિડન્ટ શરીરને અંદરથી સાફ કરવાનું કામ કરે છે, જાણે કે શરીરને ઝેરી તત્વોથી બચાવે છે. પાચન તંત્ર માટે ઉત્તમ. ફાઇબરથી ભરપૂર. ડ્રેગન ફ્રૂટમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય એમ બે પ્રકારના ફાઇબર ભરપૂર હોય છે. આ ફાઇબર આપણા પાચન તંત્રને સુચારુ રાખે છે, કબજિયાત જેવી સમસ્યાથી છુટકારો અપાવે છે. અદ્રાવ્ય ફાઇબર મળને નરમ બનાવે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે, જ્યારે દ્રાવ્ય ફાઇબર આંતરડામાં સારા બેક્ટેરિયાને પોષણ આપે છે. આંતરડામાં સારા બેક્ટેરિયા વધવાથી પાચન શક્તિ મજબૂત બને છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સુધરે છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો. Vitamin C. આ ફળમાં વિટામિન સી ભરપૂર હોય છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. વિટામિન સી શરદી, ખાંસી અને અન્ય નાના મોટા ચેપ સામે લડવામાં મદદ કરે છે. જો આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય તો શરીર અનેક બીમારીઓ સામે લડી શકે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે લાભદાયી. ડ્રેગન ફ્રૂટમાં રહેલા ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદ કરી શકે છે, જ્યારે સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને જાળવી રાખે છે. તેમાં રહેલા નાના કાળા બીજમાં ઓમેગા-3 અને ઓમેગા-6 ફેટી એસિડ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. લોહીની ઉણપ દૂર કરવામાં મદદરૂપ. આયરન. ડ્રેગન ફ્રૂટ આયરનનો સારો સ્ત્રોત છે. આયરન આપણા શરીરમાં લાલ રક્તકણો બનાવવા માટે ખૂબ જ જરૂરી છે, જે શરીરમાં બધા અંગો સુધી ઓક્સિજન પહોંચાડે છે. ખાસ કરીને મહિલાઓ અને જેમને એનિમિયા એટલે કે લોહીની ઉણપ હોય તેમના માટે આ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દીઓ માટે સાવચેતી સાથે. ડ્રેગન ફ્રૂટમાં રહેલું ફાઇબર બ્લડ શુગરના સ્તરને ધીમે ધીમે વધારવામાં મદદ કરે છે, જેથી શુગર લેવલમાં અચાનક ઉછાળો નથી આવતો. જો કે ડાયાબિટીસના દર્દીઓએ તેનું સેવન ડૉક્ટરની સલાહ મુજબ અને મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ, કારણ કે તેમાં કુદરતી ખાંડ પણ હોય છે. આ મુદ્દો આગળ વધુ વિગતવાર સમજાવીશ. નંબર 1, ત્વચા અને વાળ માટે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે.
તે વૃદ્ધત્વના ચિહ્નોને ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તો જોયું ને મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ કેટલું ગુણકારી છે. પણ તેના ગુણ જાણવા પૂરતા નથી, તેને કોણે અને કેટલી માત્રામાં લેવું તે જાણવું પણ એટલું જ જરૂરી છે. ભાગ નંબર 2, કયા લોકોએ ડ્રેગન ફ્રૂટ અવશ્ય ખાવું જોઈએ? કોના માટે તે અમૃત સમાન છે? મિત્રો, દરેક ફળ કે શાકભાજી દરેક વ્યક્તિને માફક નથી આવતું. ડ્રેગન ફ્રૂટ કોના માટે ફાયદાકારક છે તે જાણીએ. જેમને કબજિયાતની સમસ્યા હોય, જો તમને લાંબા સમયથી કબજિયાત રહેતું હોય, પેટ સાફ ન આવતું હોય, તો ડ્રેગન ફ્રૂટ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં રહેલું ભરપૂર ફાઇબર આંતરડાની ગતિને સુધારે છે અને મળ ત્યાગ સરળ બનાવે છે. નંબર 2, જેઓ વજન ઘટાડવા માગે છે. ડ્રેગન ફ્રૂટમાં કેલેરી ઓછી અને ફાઇબર ભરપૂર હોય છે. ફાઇબર પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવે છે, જેથી તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને તમે ઓછું ખાઓ છો. આ વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. નંબર 3, જેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, જે લોકોને વારંવાર શરદી અને ખાંસી થતી હોય કે જેમને વારંવાર બીમારીઓ સતાવતી હોય, તેમના માટે ડ્રેગન ફ્રૂટમાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને રોગો સામે લડવાની શક્તિ આપે છે. નંબર 4, હૃદયના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માંગતા લોકો. જે લોકો કોલેસ્ટ્રોલની સમસ્યાથી પીડાતા હોય કે હૃદયના સ્વાસ્થ્યને જાળવી રાખવા માંગતા હોય, તેમના માટે આ ફળ લાભદાયી છે. તે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરી શકે છે. જેમની ત્વચા નિસ્તેજ હોય કે જેઓ યુવાન દેખાવા માગે છે, ડ્રેગન ફ્રૂટમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ ત્વચાને તાજગી અને ચમક આપે છે. તે ત્વચાને અંદરથી પોષણ આપીને યુવાન અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નંબર 5, સામાન્ય સ્વસ્થ વ્યક્તિઓ. જો તમે એક સ્વસ્થ વ્યક્તિ છો અને તમારા આહારમાં પોષક તત્વોનો ઉમેરો કરવા માગો છો, તો ડ્રેગન ફ્રૂટ એક ઉત્તમ વિકલ્પ છે. તે શરીરને જરૂરી વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર પૂરા પાડે છે. ભાગ નંબર 3, કોણે ડ્રેગન ફ્રૂટ ન ખાવું જોઈએ? કોના માટે તે ઝેર સમાન બની શકે છે? મિત્રો, આ સૌથી મહત્વનો ભાગ છે. ઘણીવાર લોકો ફાયદા સાંભળીને ગમે તેટલું ખાવા માંડે છે, પણ કોને શું નુકસાન કરી શકે છે તે જાણતા નથી. આ મુદ્દાઓ ખૂબ જ ધ્યાનથી સાંભળજો અને સમજજો. નંબર 1, ડાયાબિટીસના દર્દીઓ ખાસ સાવચેતી. મેં અગાઉ કહ્યું તેમ ડ્રેગન ફ્રૂટમાં ફાઇબર હોય છે, જે શુગરને ધીમે પચાવે છે. પણ ડ્રેગન ફ્રૂટમાં કુદરતી ખાંડ પણ હોય છે. જો તમે ડાયાબિટીસના દર્દી છો અને ડ્રેગન ફ્રૂટનું વધુ પડતું સેવન કરો છો તો તે તમારા બ્લડ શુગર લેવલને વધારી શકે છે. મિત્રો, ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લીધા વિના ડાયાબિટીસના દર્દીઓએ ડ્રેગન ફ્રૂટનું નિયમિત સેવન ન કરવું જોઈએ. જો ખાવું જ હોય તો તેની માત્રા ખૂબ જ મર્યાદિત રાખવી અને તે પણ ડૉક્ટરની સલાહ મુજબ. જેમને વારંવાર ઝાડા થતા હોય, ડ્રેગન ફ્રૂટમાં ફાઇબર ભરપૂર હોય છે. જો તમને પહેલેથી જ ઝાડા થયા હોય કે પેટ બગડ્યું હોય તો વધુ ફાઇબર ખાવાથી ઝાડા વધી શકે છે. આવી સ્થિતિમાં ડ્રેગન ફ્રૂટ ખાવાનું ટાળવું જોઈએ જ્યાં સુધી પેટ સ્વસ્થ ન થઈ જાય. જેમને ડ્રેગન ફ્રૂટની એલર્જી હોય, જો કે ડ્રેગન ફ્રૂટથી એલર્જી થવાના કિસ્સા ઓછા જોવા મળે છે, પણ શક્ય છે. જો તમને ડ્રેગન ફ્રૂટ ખાધા પછી ખંજવાળ, ચામડી પર લાલ ચકામા, શ્વાસ લેવામાં તકલીફ કે હોઠ મોંમાં સોજો આવે તો તરત જ તેનું સેવન બંધ કરો અને ડૉક્ટરનો સંપર્ક કરો. મિત્રો, આવી કોઈ પણ નવી વસ્તુ ખાતા પહેલાં નાની માત્રામાં ટેસ્ટ કરી લેવો સારો. જેમને લો બ્લડ પ્રેશરની સમસ્યા હોય, કેટલાક અભ્યાસો દર્શાવે છે કે ડ્રેગન ફ્રૂટ બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરી શકે છે. જો તમે પહેલેથી જ લો બ્લડ પ્રેશરથી પીડાતા હોય અથવા બ્લડ પ્રેશરની દવાઓ લેતા હોય તો ડ્રેગન ફ્રૂટનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. તે તમારી દવાઓની અસરને વધુ ઘટાડી શકે છે. વધુ પડતું સેવન કરનારા જે લોકો વધુ સારું માનીને વધુ પડતું ડ્રેગન ફ્રૂટ ખાય છે તેમને પણ નુકસાન થઈ શકે છે. વધુ ફાઇબરના કારણે પેટ ફૂલવું, ગેસ, પેટમાં ચૂક આવવી કે ઝાડા પણ થઈ શકે છે. ખાસ કરીને લાલ ગરવાળું ડ્રેગન ફ્રૂટ વધુ ખાવાથી પેશાબ અને મળનો રંગ લાલ કે ગુલાબી થઈ શકે છે, જે ડરાવી શકે છે. જો કે તે હાનિકારક નથી, આ કુદરતી રંગદ્રવ્યોને કારણે થાય છે. કિડનીની ગંભીર સમસ્યા હોય તેવા દર્દીઓ, મોટાભાગના ફળોમાં પોટેશિયમ અને ફોસ્ફરસ હોય છે. ડ્રેગન ફ્રૂટમાં તે મધ્યમ માત્રામાં હોય છે. જો કે કિડનીની ગંભીર સમસ્યાવાળા દર્દીઓએ કોઈ પણ ફળ કે ખોરાકનું સેવન કરતા પહેલાં હંમેશા ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લેવી જરૂરી છે, કારણ કે તેમના માટે પોટેશિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ નિયંત્રિત કરવું પડે છે. મિત્રો, આ બધી વાતો યાદ રાખજો. કોઈ પણ વસ્તુ અમૃત ત્યારે જ બને છે જ્યારે તેને યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવામાં આવે. ભાગ નંબર 4, કેટલી માત્રામાં ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ? વધુ ખાવાથી શું થાય? હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આટલું ગુણકારી ફળ કેટલી માત્રામાં ખાવું જોઈએ? સામાન્ય સ્વસ્થ વ્યક્તિ માટે એક મધ્યમ કદનું ડ્રેગન ફ્રૂટ લગભગ 150થી 200 ગ્રામ દરરોજ અથવા અઠવાડિયામાં 3થી 4 વખત ખાવું પૂરતું છે.
એક આખું મધ્યમ કદનું ડ્રેગન ફ્રૂટ તમને પૂરતા પોષક તત્વો અને ફાઇબર આપી દેશે. ડાયાબિટીસના દર્દીઓ માટે જો ડૉક્ટર સલાહ આપે તો દિવસમાં અડધા કપથી વધુ નહીં, અને તે પણ સવારના નાસ્તામાં કે બે ભોજન વચ્ચેના સમયમાં લેવું. માત્રાનું સખત પાલન કરવું અને શુગર લેવલ પર નજર રાખવી. બાળકો માટે, બાળકોને નાના ટુકડામાં થોડી માત્રામાં આપી શકાય છે, જેમ કે અડધા ફળનો ચોથો ભાગ. વધુ પડતું ન આપવું. બાળકોને વધુ ફાઇબર પચાવવામાં તકલીફ થઈ શકે છે. મિત્રો, યાદ રાખજો, અતિ સર્વત્ર વર્જ્યેત. કોઈ પણ વસ્તુ વધુ પડતી ખાવાથી ફાયદાને બદલે નુકસાન જ થાય છે. ભાગ નંબર 5, ડ્રેગન ફ્રૂટ ખાવાની સાચી રીત અને અન્ય ટિપ્સ. ડ્રેગન ફ્રૂટ ખાવાની સાચી રીત પણ જાણી લ્યો. પસંદગી: હંમેશા તાજું, પાકું અને ગુલાબી રંગનું ડ્રેગન ફ્રૂટ પસંદ કરો. તેની છાલ ઉપર કોઈ ડાઘ કે નરમ ભાગ ન હોય. સાફ કરવું: તેને વહેતા પાણીથી બરાબર ધોઈ લ્યો. કાપવું: ફળને વચ્ચેથી ઊભું કાપો, પછી ચમચાથી ગર કાઢી લ્યો અથવા છાલ ઉતારીને ટુકડા કરી લ્યો. છાલ ખાવાની નથી. ખાવાની રીત: તેને સીધું જ ખાઈ શકાય છે. તમે તેને ફ્રૂટ સલાડમાં, સ્મૂધીમાં કે જ્યુસમાં પણ ઉમેરી શકો છો. સવારના નાસ્તામાં કે બપોરના ભોજન પછીના સમયે ખાવું વધુ સારું છે. રાત્રે સૂતા પહેલાં વધુ માત્રામાં ન ખાવું. નિષ્કર્ષ: ડ્રેગન ફ્રૂટનું જ્ઞાન સ્વસ્થ જીવનનું વરદાન. તો જોયું ને મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ દેખાવે જેટલું સુંદર છે એટલું જ રહસ્યમય પણ છે. આજે આપણે આ વિડીયો દ્વારા શીખ્યા કે ડ્રેગન ફ્રૂટ વિટામિન્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટનો ખજાનો છે. કબજિયાત, વજન ઘટાડવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને હૃદયના સ્વાસ્થ્ય માટે તે અમૃત સમાન છે. પણ ડાયાબિટીસના દર્દીઓ, ઝાડાવાળા લોકો, એલર્જીવાળા અને લો બ્લડ પ્રેશરવાળા લોકોએ ખાસ સાવચેતી રાખવી જોઈએ. તેને હંમેશા પ્રમાણસર, એટલે કે એક મધ્યમ કદનું ફળ જ ખાવું જોઈએ, વધુ પડતું નહીં. અને સૌથી અગત્યની વાત, કોઈ પણ ગંભીર બીમારી હોય તો ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લીધા વિના નવું ફળ કે આહાર શરૂ ન કરો. મિત્રો, કુદરતી વસ્તુઓ ફાયદાકારક હોય છે, પણ તેનું સાચું જ્ઞાન હોય તો જ. અડધી અધૂરી જાણકારી ક્યારેય કામ ન લાગે. મને આશા છે કે આ વિડીયો તમને ડ્રેગન ફ્રૂટ વિશેની બધી સાચી અને જરૂરી માહિતી આપી શક્યો હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય અને તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી તમને આવા જ નવા અને ઉપયોગી વિડીયો મળતા રહે. અને હા, આ અમૂલ્ય માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે અને ડ્રેગન ફ્રૂટનું સેવન સાચી રીતે કરી શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. યાદ રાખજો, સ્વસ્થ શરીર એ જ સાચી સંપત્તિ છે અને જ્ઞાન એનો પાયો.